નમસ્કાર મિત્રો, ટૂર ટ્રેકર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ ઉગતા પોરની મેલડીમાના દર્શને, જે મંદિર અમદાવાદથી રાજકોટ જતા હાઈવે પર સનાથલ ચોકડીથી માત્ર થોડાક જ અંતરે ચાંગોદર ગામ મુકામે આવેલું છે. આ મંદિર બંને હાઈવેના વચ્ચોવચ્ચ બનેલું છે અને જે માતાજીના પરચા અપરંપાર છે. આપ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવો અને માતાજીની કૃપા આપના પર સદાય બની રહે. મિત્રો, આપણે ઘરે બેઠે આ મંદિરના દર્શન કર્યા હોય તો વિડીયો જોઈને લાઈક અને શેર કરો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. મેલડીમાંના પરચા અપરંપાર છે મિત્રો. આ દિવાલ પર આપ જોઈ શકો છો કેટલા બધા નાના નાના બાળકોના ફોટા આવેલા છે. જે લોકોને શેર માટેની ખોટ હોય અને એ આ માતાજીના મંદિરે દર્શન આવીને કાં તો ઘરે બેસીને જો માનતા માને તો તેમની માનતા અચૂક ફળે છે. તો મિત્રો, આટલા બધા ફોટા એ બાબતની સબૂતી આપે છે કે માતાના પરચા કેટલા અપરંપાર છે. કેટલાય દંપતીઓના જીવનમાં ખુશાલીનો સમય આ માતાએ આપેલો છે. તો આ માતાના ભક્તો ખૂબ જ સારી રીતે જાણે છે કે માતાના પરચા કેવા છે. મા ભગવતી મેલડી આપની દરેક મનોકામના પૂર્ણ કરે અને ઘરે બેઠા માતાજીના દર્શન કરો અને વિડીયોમાં જય મેલડીમાં, જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જુઓ, આ દિવાલ પર કેટલા બધા ફોટા છે. આ મંદિરનો આખે આખો વિડીયો જોવાનો અચૂક લાભ લો મિત્રો, ઘરે બેઠા. રોડના બંને બાજુ વાહનોની કતારો સતત ચાલુ હોય છે અને ટ્રક ડ્રાઈવરો, ખાસ કરીને ટ્રક ડ્રાઈવરો માતાજીના દર્શન કરવા માટે ઊભા રહે છે અને કોઈ સમય ના ઊભા રહી શકે તો એક હોર્ન બેલ વગાડીને પણ માતાને દર્શન કરીને, દર્શન કર્યા તુલ્ય સમજીને લોકો જાય છે. મા ભગવતી મેલડી એમની સવારીની રક્ષા કરે. મારા અંતરના ઓરતાની દેવી મા મેલડીના ચરણોમાં લાખ લાખ વંદન. હે મા, તારી કૃપા તારા માઈ ભક્તો પર સદાય બનાવી રાખજે.